અત્યારે વડનગરની અત્યારે એક વિઝિટમાં નીકળ્યા છીએ, કોઈ પબ્લિકને કોઈ તકલીફ હોય અને બધાએ કોન્ટેક્ટ નંબર ડિઝાસ્ટરના જાહેર કરેલા છે, એટલે કે નગરપાલિકા વહીવટદાર અને મામલતદાર તરીકે
ભરાયેલા
વિસ્તારમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય.
જો ઓછું કામ હોય તો લોકો બહાર નીકળવાનું ટાળે, જરૂરી કામ સિવાય બહાર ન નીકળે એવી એવી એક હું અપીલ કરું છું દરેકને કે ભાઈ કામ સિવાય બહાર ના નીકળો. કોઈ જગ્યાએ મુશ્કેલી હોય તો તંત્રને જાણ કરો. એકાબીજાના સાથ સહકારથી આપણે દરેકનું જીવન સાચવીએ અને પોઝિટિવ બધો નિકાલ કરીએ પાણીનો.
પાણી ભરાયું છે એની વિઝિટ માટે નીકળ્યા હતા, કોઈ લોકોને કોઈ તકલીફો હોય તો જોવા માટે. પાણી તો આ વિષ્ણુપુરી તળાવ અને મામલે
છે પાણી. બીજું થોડો
અર્જુનબારી બાજુ હતું તો ત્યાં નિકાલ કરાવી દીધો જેસીબીથી. બીજે હજુ વિઝિટ કરીએ, કોઈ જગ્યાએ પ્રશ્ન ઉપસ્થિત થશે, ઊભા થશે તો વિઝિટ કરી જેમ જેમ નિકાલ નિકાલ કરાવતા જઈશું.
વડનગરની અંદર Vikram shopping centre, doctor F Memon Hirwani nursing હોમના માર્કેટની અંદર પાણી અહીંયા ચોમાસામાં ત્રણથી ચાર ફૂટ દુકાનોની અંદર પાણી ઘૂસી ગયું છે. અહીંયા અમે નગરપાલિકાને ફોન ઉપર રજૂઆત કરી, નગરપાલિકાએ અમને ઉદ્ધત જવાબ આપેલ છે. તેમ છતાં અમે અમારા જે વોટ્સએપ નંબર ઉપર નાયબ મામલતદારનો નંબર હતો, એમને મેં શર્મા સાહેબને વાત કરી, એમને અમને પોઝિટિવ જવાબ આપી અને માર્કેટની અંદરથી પાણી ખાલી કરવા માટે ત્યાંથી સુપરવાઇઝરોને જોવા માટે મોકલવાની વિનંતી કરે. તેમ છતાં પણ હજી સુધી અહીંયા કોઈ સુપરવાઇઝરો આવ્યા નથી અને માર્કેટની અંદર એમનો સરસામાન ને બધું પલળી ગયેલો છે. માર્કેટના દુકાનના માલિકો બધા ત્યાં રારામ રાળ કરી રહ્યા છે કે અહીંયા કોઈ અધિકારીઓ જોવા માટે આવતા નથી. તો તાત્કાલિક એની સુવિધા કરી પાણીનો નિકાલ કરીએ અને અહીંયા બંને બાજુ ડૉક્ટરોની ક્લિનિકો આવેલા હોવાથી પેશન્ટોની પણ ઉપર જવા માટે તકલીફ પડે છે અને પેશન્ટો પણ એમની બીમારીના કારણે શું કરવું એની વિમાસણમાં અહીંયા ઊભા છે.
છો અહીંયાનું સેવા સદન વિસ્તાર છે. ત્રણ ત્રણ ફૂટ, ચાર ફૂટ જેટલું પાણી આ સેવા સદનની અંદર ભરાઈ ગયેલું છે. જોઈ શકીએ છીએ કે અંદર કોઈ પણ કર્મચારીઓ હાજર નથી અને દેખાઈ પણ કોઈ નથી રહ્યું. અત્યારે ટ્રેક્ટર જે આવ્યું એ આપણે જોયું. મામલતદાર શ્રી પણ અહીંયા જે પાણીથી બહારનો જે ભાગ છે ત્યાં ઉભેલા જોવા મળે છે. મામલતદાર શ્રી વડનગરની મુલાકાતે જવાના છે એવું પણ અમને મૌખિક જણાવેલું છે. તો આપ અહીંયા જોઈ શકો છો, ટેબલ પણ પાણીમાં ડૂબી ગયા છે. બહાર જે નોટરી માટે વકીલો બેસતા હોય છે, સ્ટેમ્પ વેન્ડરો બેસતા હોય છે, એ લોકોના ટેબલ પણ પાણીની અંદર ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. ઢીંચણસમા પાણી અહીંયા સેવા સદન આગળ ભરાઈ ગયા છે. તો આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ પર, આપને પળે પળની ખબર આપતા રહીશું અમે.